નમસ્કાર દોસ્તો, આપને પણ જો આપના જિલ્લાના, તમારા જિલ્લાના, તમારા ધોરણના, તમારા વિષયના ઓરિજિનલ પ્રશ્નપત્ર દ્વિતીય સત્રાંત પરીક્ષાના જો સોલ્યુશન જોઈતા હોય, સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. ફરી એકવાર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો, મેળવી શકો છો. તો દરેક શિક્ષક મિત્રોએ જેમને પણ તમારા જિલ્લાના, એટલે કે તમે જે પણ જિલ્લામાં અભ્યાસ કરાવતા હોય તે જિલ્લાના, પછી તે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના હોય કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના હોય, એમના જે સોલ્યુશનની પીડીએફો તમારે જોઈતી હોય તો તમને મળી રહેશે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયનું તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજનું સંપૂર્ણ સોલ્યુશનનું પીડીએફ. પ્રશ્ન નંબર એક, ઓળખી બતાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકે તેને શું કહેવાય? તો જવાબ આવશે વિદ્યુત અવાહક પદાર્થ. બીજું, પ્રકાશ ઉત્પન્ન કરતા વિદ્યુત બલ્બના પાતળા તારને શું કહે છે? તો જવાબ આવશે ફિલામેન્ટ. ત્રીજું, વિદ્યુત પરિપથમાં સ્વિચ ચાલુ હોય ત્યારે વિદ્યુત પરિપથ કેવો કહેવાય? તો જવાબ આવશે પૂર્ણ. વિદ્યુત કોષને કેટલા ટર્મિનલ હોય છે? તો બે. હું રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરું છું તો વિદ્યુત કોષ. પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો. અહીંયા છે ચુંબકીય વસ્તુઓ અને અહીંયા બિનચુંબકીય વસ્તુઓ. ચુંબકીય વસ્તુઓમાં આવશે ચાવી અને ખીલી, બિનચુંબકીય વસ્તુઓમાં આવશે દિવાસળી અને પથ્થર. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી માહિતી પરથી તમે કઈ કઈ પ્રવૃત્તિ કરશો તે સમજૂતી સાથે સમજાવો. પહેલું, તમે બીજને અંકુરિત કરવા માટે હવા, પાણી, ગરમી અને પ્રકાશની જરૂર પડે છે તે શેના દ્વારા દર્શાવશો? તો સાધન સામગ્રી આપી છે મગના બીજ, ડીશ, પાણી, કબાટ અને રેફ્રિજરેટર. પદ્ધતિ પણ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. અવલોકન, નિર્ણય વગેરે અહીંયા દર્શાવ્યું છે. બીજું, આપણી આસપાસ મળેલી વસ્તુઓમાંથી ફટકડી કેવી રીતે બનાવશો? તો સાધન સામગ્રીમાં આવશે ફટકડી, પદ્ધતિ, અવલોકન, નિર્ણય, દરેક વસ્તુઓ તમે જોઈ શકો છો. ખૂબ જ વ્યવસ્થિત સરસ રીતે દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. આપણા ખેતરમાં રહેલ માટીનું ઢેફું પાણીમાં ડૂબાડતા શું જોવા મળે છે? તો આ પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે દર્શાવ્યું છે. ત્યાર પછી ચોથો સવાલ, આપણે જ્યારે ફુગ્ગાને ફૂલાવીએ છીએ ત્યારે શેની હાજરી તપાસીએ છીએ? તો ફુગ્ગાને જ્યારે આપણે ફૂલાવીએ છીએ ત્યારે તેમાં હવાની હાજરી હોય છે. ફૂલાવ્યા વગરનો ફુગ્ગો ઓછી જગ્યા રોકે છે, આથી તે દિવાલની પેટી દિવાસળીની પેટીમાં સમાઈ શકે છે. જ્યારે ફૂલા જ્યારે ફુગ્ગાને ફૂલાવવામાં આવે છે ત્યારે તેમાં ત્યારે તેમાં પ્રમાણમાં ઘણી હવા ભરાય છે, આથી ફૂલાવેલો ફુગ્ગો વધુ જગ્યા રોકે છે, તેથી ફૂલાવેલો ફુગ્ગો દિવાસળીની પેટીમાં સમાતો નથી. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વૈજ્ઞાનિક કારણો સમજાવો. એમાં પહેલું, થોર એ રણમાં ઉગતી વનસ્પતિને પર્ણ હોતા નથી તો પણ પોતાનો ખોરાક બનાવે છે. તો થોરને પર્ણ હોતા નથી પરંતુ તેનું પ્રકાંડ પર્ણની જેમ હરિત દ્રવ્ય ધરાવે છે અને પ્રકાશ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે.
બીજું, તમે જ્યારે ગિરનારના પગથિયા ચડો છો ત્યારે થોડા પગથિયા ચડ્યા પછી શ્વાસોશ્વાસની ક્રિયા ખૂબ ઝડપથી થાય છે. તો પગથિયા ચડીએ ત્યારે આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેથી હૃદયમાં ધબકારા વધે છે, તેથી શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી થાય છે. ત્રીજું, શિયાળામાં વહેલી સવારે પાંદડા પર પાણીના ટીપા જોવા મળે છે. તો શિયાળામાં દિવસ દરમિયાન પાણીનું સૂર્યપ્રકાશની ગરમીથી બાષ્પીભવન થાય છે. આ વરાળ દરમિયાન રાત્રે ઠંડી પડે છે અને પાંદડા જેવી ઠંડી વસ્તુને સ્પર્શતા તેનું ઘનીભવન થઈ પાણીના ટીપા રૂપે તેના ઉપર જામે છે. આ કારણે શિયાળામાં વહેલી સવારે પાંદડા પર પાણીના ટીપા જોવા મળે છે. પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં લંબાઈનો એસઆઈ એકમ તો કે મીટર છે. અમદાવાદથી મુંબઈ વચ્ચેનું અંતર તો કે કિલોમીટરમાં દર્શાવાય. વિદ્યુત કોષોમાં ખાલી જગ્યા ટર્મિનલ હોય છે તો બે. દિશા જાણવા માટે ખાલી જગ્યા યંત્ર વપરાય છે તો હોકા. હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે તો ઇઠ્યોતેર. પ્રશ્ન નંબર પાંચ બી, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થની પદાર્થોના ઉદાહરણ આપો. તો ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ અને ઘડિયાળના કાંટાની ગતિ. બીજું, વાંકા ચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? જો કોઈ સળિયો વાંકો ચૂકો હોય તો તેની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરવો જોઈએ. સળિયાના એક છેડે દોરીનો છેડો રાખી સળિયા સાથે દોરી દબાવતા જાઓ અને સળિયાના બીજા છેડે પહોંચી ત્યાં દોરી આગળ નિશાની કરો. હવે દોરીના છેડાથી નિશાન સુધીની દોરીની લંબાઈ માપપટ્ટી વડે માપો અને દોરીની લંબાઈનું જે માપ હોય તે સળિયાની લંબાઈ છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજો સવાલ, ચુંબક વપરાતું હોય તેવા સાધનોની યાદી જણાવો. તો રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, tele refrigerator, washing machine, dish washer, કેસર ટેપ, ઇલેક્ટ્રિક મોટર, ડાયનેમો વગેરે. પવનચક્કીના ઉપયોગો. તો પવનચક્કીનો ઉપયોગ ટ્યુબવેલમાંથી પાણી ખેંચવા અને અનાજ દળવાની ઘંટી ચલાવવા માટે થાય છે તથા પવનચક્કીઓનો ઉપયોગ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ સી, નીચે આપેલા પ્રયોગનું આકૃતિ સહ વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ છે કે ભાઈ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો અહીંયા હેતુ, સાધન સામગ્રી, આકૃતિ અને તેની પદ્ધતિ દર્શાવવામાં આવેલી છે. અવલોકન અને નિર્ણય પણ આપેલા છે. બીજું, આપેલ વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. તો હેતુ, સાધન સામગ્રી આપણને અહીં આપેલા છે, આકૃતિ, પદ્ધતિ, અવલોકન, કોષ્ટક વગેરે નિર્ણયને આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, આકાશના ઘર અને મીનાના ઘર વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો પચાસ મીટર છે, તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો આપણે અહીંયા પદ મૂકીશું કે એક મીટર બરાબર એક કિલોમીટર, તો ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર કેટલા કિલોમીટર? તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ બસો પચાસ.
બીજું, ચિરાગની ઊંચાઈ એક પોઈન્ટ ઇઠ્યોતેર મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો એક પોઈન્ટ ઇઠ્યોતેર મીટર એટલે એકસો ઇઠ્યોતેર સેન્ટીમીટર થશે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, વિસ્તૃત પ્રકારના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, પિનહોલ કેમેરા બનાવવાની કાર્યપદ્ધતિ વર્ણવો. તો અહીંયા સાધન સામગ્રીમાં આવશે કે બે સહેજ નાના મોટા ખોખા, ચપ્પુ, ડ્રેસિંગ પેપર, કાળું કપડું. પદ્ધતિ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો, પિનહોલ કેમેરા વડે વસ્તુઓને પ્રતિબિંબ જોવા માટે. ત્યાર પછી બીજો સવાલ, અરીસા વડે પ્રકાશનું પરાવર્તન થાય છે અને પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, તે પ્રવૃત્તિનું તમે જોઈ શકો છો કે અહીંયા અવલોકન, નિર્ણય આપણે દર્શાવેલા છે. ત્રીજું, ટોચમાં વિદ્યુત કોષનો ઉપયોગ કરી સાદા વિદ્યુત પરિપથ બનાવી તેની સમજૂતી આપો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે. તો દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. લોખંડના પાતળા ટુકડાને ચુંબક ઘસી ચુંબક કેવી રીતે બનાવશો તેની પ્રક્રિયા સમજાવો. તો એ પણ અહીંયા આપણે ખૂબ સરસ રીતે દર્શાવી છે. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, કોરા કાગળને તેલવાળો કરી તેમાં ધૂળના રજકણોની હાજરી દર્શાવી શકાય તેની કાર્યપદ્ધતિ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક કોરો કાગળ લો, તેને તેલ નાખેલા માથા સાથે ઘસો, તેથી તેલવાળો કાગળ અર્ધપારદર્શક બનશે. હવે આ કાગળને ધ્યાનથી જુઓ, તેમને તેલવાળા કાગળ ઉપર સૂક્ષ્મ ચળકતા ધૂળના રજકણો જોવા મળશે. આ દર્શાવે છે કે કોરા કાગળ ઉપર ધૂળના રજકણો ચોંટી જાય છે અને જેમ જેમ સમય પસાર થતો જાય તેમ ધૂળના રજકણોની સંખ્યા વધતી જશે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો સવાલ, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા માટે શી શી કાળજી લેશો? બીજું, કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે ભાઈ બલ્બ પ્રકાશિત થાય છે, શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે સમજાવો. ત્રીજું, પાણી ભરેલી ડોલમાં ખાલી પ્યાલાને સહેજ ત્રાંસી રાખી ડૂબાડતા પ્યાલામાંથી હવાના પરપોટા નીકળે છે નીકળતા જોવા મળે છે, આ ઘટનાને સમજાવો. ચોથો સવાલ, કાચના પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા શું થાય છે? ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. માં મેહુલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે, તો તેણે માપ માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? ત્યાર પછી બીજું, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ કઈ તકેદારીઓ રાખશો? તો મિત્રો, ફરી મળીશું આપણે એક અંગ્રેજી વિષયનું તમારું જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને તમારા જિલ્લાના તમામ ધોરણના તમામ વિષયના જે પ્રશ્નપત્ર છે, ઓરિજિનલ પ્રશ્નપત્ર, તેમના સોલ્યુશનની પીડીએફ મળી જશે. આ ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.